એટલે પેલા જ્યાં કાકા ભજનમાં બંધ કહેતા હતા, ઈવન લઈ જવું ને ઈવન ઘેર બોલાવા જવું પડશે.
ઓવે રે આબાન કહેતા એ રે આપણને કહેતા કે હું તમારા અંગાત લઈ જઈએ, એટલે હેડિંગ બોલાતા ગયું.
લે ઈવન ઘેર હડો.
લે જલ્દી બોલાતા ઈવન ઘર આટલા જ છે, વધારે આગું નહીં. એટલે આ જાણો કાકો છે ઘરમાં
જ્યાં
તો જે લે જાણો કાકો, જલ્દી આટલા ભજનમાં નહીં જવાનું આપણ.
બોલો બોલો. હા, ભજનમાં જવાનું, પણ મારા બાજરી કટ્ટું હું મેલીને જઈએ બસ આપણે.
હાલે જલ્દી મેકી દે,
એ હા, ઉપડાઈએ.
જલ્દી મેકી દે.
પાણી પાણી પીવું?
ના ના, પાણી નહીં પીવું, ઉપડાઈએ તમને.
ના ના, હું પાણી પાણી લેતો ના કટ્ટું મેલતા આવું.
તારા મેં રોજ મેલ દઈએ.
લે, હું પાણી ભરતા આવું.
પછી પેલા પેલા ફોન લઈને આવો.
લે, પાણી પાણી પીવો, પછી આપણે જઈએ ભજનમાં. હો, સારું હોય તમે બોલાવવા આવ્યા તે.
વાંધો નહીં.
મારા કટ્ટો ને બટ્ટો બધું મેળવાનું હતું ને તે મેકી દીધું. હા, હું મેલું મેલું. લેવડો
લેડો જઈશું,
લેવડો,
લ્યો.
લેડો જલ્દી હેડો.
આપણે ગાડી આવી છે ને, બહાર જવું? ઓહો, ભજનમાં જવાનું નહીં. લેવડો તો આપણે ભજનમાં મોડીએ થઈ ગયું.
હમ
હા, જગ્યા તો એવી ડેન્જર હે ને, એટલે જ નહીં.
કે પાછું ગાડી હતી નહીં, બાઈક આવડું ઓછું ફાવે અને આવવાનું ગારામાં બાઈક લઈને જવાય ના.
ઓય તો આપણે ભાઈ ભૂત ભૂતની બીક ના લાગે હો ભાઈ.
એ કાકા, અમને તો બીક લાગે બરાબરની.
મને તો બહુ બીક લાગે હો.
મને બીક લાગતી નહીં યાર, મને બીક ના લાગે, તમને તો બીક લાગે કયો?
કેમ
તમે તો મોટા કહેવાય એટલે તમને ના લાગે, અમને લાગે બીક.
તમને ના લાગે? આમાં તો બીક લાગે.
એટલે આ ભાઈ બધા કહેતા કે ભૂતવાથી ને હોતે બીક લાગે, એ ભૂત ભૂત તો ના હોય અત્યારે.
બધું એ હોય.
એ તો પહેલા પહેલા બધું હતું, અત્યારે તો બધું જમાનામાં બધું બદલાઈ ગયું.
અત્યારે તો
એ બીક લાગે તમને?
ચમ દાણું
ઓવ
આ કાકો હોય એટલે ભૂતની ભૂતની બીક ના લાગે.
ચમ એવું તો હોય છે તમારે બીક ના લાગે?
આપણે બધા બીવાતા હોય ને તાન હું બીવાતો નહીં, તમારે જે બીવો.
અમને તો
તમ તમે તો મોટા
આ તો
બીક લાગે, તમે તો
પેલા એ હો.
આ તો સુરવી એ સુરવી.
મોટા કહેવો.
લ્યોડો તાન.
ભજન મેળો મોડું થાય આપણે.
કાકા, ઈકણી શું હોય નાસ્તામાં?
નાસ્તામાં ગરમ ગરમ ગોટા હોય, ગરમ ગરમ ગોટા અગિયાર વાગે.
અને ચા ચાય મસ્ત હોય ગરમ ગરમ.
હું
એટલે મારા હારા પેલા બે તો હારા મેલી મને તો જતા રહ્યા ભજન ભજ્યો ખાઈને. હવે મારો હજી એકલું જવું પડશે. મને બીક તો લાગે, પણ હવે રાગ રાગ જવું પડશે ત્યાં. એટલે મારા હારા મને તો પેલા મેલીને જતા રહ્યા અને હું તો તાલમાં તાલમાં ઈવન ભૂલી ગયો કે ચાલે જતા રહી રહ્યા. અને હવે મને તો હારે બીકે લાગે. એટલે આ કૂતરો બહુ અને ચીબડીઓ બોલું, આ તો જેનું હલવાનો બીકે લાગે મને તો. રાગ રાગ જતું રહ્યું છે યાર. આજ તો ભજનમાં મજા આવી જઈ હો. આજ તો ભજન.
લખ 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 લખ.
તું કોણ છે?
બીડી લાય, બીડી લાય.
હું જ માજી માજી ઠૂંઠો પીવું, તને હું બીડી આલું?
મારી બીડી પીવી પડશે. બીડી વગર લગીરે નહીં ચાલે.
તું કોણ છે?
હું બાબરો ભૂત. લખ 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 લખ. મને ના ઓળખ્યો?
કોણ હતું? ભૂત હતું હું બીડી માગતું હતું મારા ફાઈન. હું ઠૂંઠો પીવું માજી માજી. હા, એ શિખર કોણ હતું તે મારા ફાઈન બીડી માગતું હતું? હું જ માજી માજી ઠૂંઠો પીવું. હવે આ તો બાબરો ભૂત,
બીડી લાય, હું બીડીનો શોખીન છું.
હું ઠૂંઠો પીવું.
હું બાબરો ભૂત. લખ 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 લખ. એ શું કહેતો હતો? જેણા જેણા છોકરાને એમ કહેતો, હું કોઈનાથી બીવાતો નથી કે નથી મને કોઈની બીક લાગતી, અને આ મારાથી બીવે છે. આ બાબરો ભૂત છે, ભલભલાને બીવરાઈ નાખે છે, તો એની શું ઓકાત? લખ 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 લખ.
ભૂત આવે તો છે બધું બીક લાગી. કદી ભજનમાં ના જવું તું. કદી ના જવું ભજનમાં. બાબરો ભૂત બીડી માગતો હતો. કદી ના જવું, તો કદી ભજનમાં નહીં જવું મારતો.
Yeah.